જય માતાજી.
માતાજી. કેમ છો?
બસ મજામાં. જોવો
અચ્છા, સોમવારે તમે આરતી કરી દાદાગીરી ધરારથી.
તો
હેલો,
તમે કીધું તું ને
તો
કે આરતી કરી રાખો તમે, તમારે આવતા સોમવારે જોશું. અને મહારાજે કીધું તું દાદાગીરીથી કરી જ નથી, દાદાગીરી કરી જ નથી.
મેં એવું કીધું જ નથી કે અત્યારે કરી નાખો સોમવારે. મેં તને આગલે દી રાતે ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ મોકલું, પછી 2 દિવસ પહેલા ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ મોકલું. એ કર્યું છે રેકોર્ડિંગ, પણ ન કર્યું તો મેં તને એવું કીધું હતું રેકોર્ડિંગ કરી લે લાલા.
દાદાગીરી એમ નહીં, દાદાગીરીથી બાપુ કઈ કર્યું જ નથી, પ્રેમથી જ કર્યું છે, વ્યવસ્થા જાળવીને કર્યું છે બાપુ, વ્યવસ્થા જાળવીને કર્યું છે.
પ્રેમથી નથી કર્યું, સાંભળ, પ્રેમથી મેં તને એવું કીધું તું.
તમે જે ટ્રાફિકની વ્યવસ્થાની બધું કીધું ને, ટ્રાફિક વાળાને બોલાવીને ત્યાં ટ્રાફિક વ્યવસ્થા બગડે નહીં, કોઈને અડચણ ઊભી ન થાય, બધી વ્યવસ્થા કરીને કરેલું છે.
હા,
દાદાગીરી એમાં કોઈ વસ્તુની છે જ નહીં મંદિરમાં દાદાગીરી.
મેં આ પાડી છે લાલા, મેં આ પાડી છે, કરો એમ.
હા હા,
તમે મંદિરના ટ્રસ્ટમાં ગેરકાયદેસર કેવી રીતે આવી શકો એ મને કયો ને પેલા.
તો બધી હા
જો મંદિર છે ને સાર્વજનિક જ હોય, સોમનાથનું હોય, અહીંનું હોય, રાજકોટનું હોય, પંચનાથનું હોય, આશાપુરા મંદિરનું હોય, પછી મારો મોલ છે, બરાબર છે, એનું હોય, જે કઈ હોય, પછી સોસાયટીની ક્રેડિટ સોસાયટી હોય કે જે કઈ હોય.
હા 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 હા.
લાલા તને એટલી તો ખબર પડે ને
હવે બીજા બધા હા હા,
કે સાર્વજનિક છે, પણ સાર્વજનિક નું ટ્રસ્ટ કોનું? મેં તને કાલે કીધું તું કે હડમતિયા મેં આશાપુરાનું મંદિર બનાવ્યું, સમાજની વાડી બનાવી, માનો ઉતારો બનાવ્યો, બધું મેં મોકલી આપી દીધું. એક જગ્યાએ હું ટ્રસ્ટી નહીં, પ્રમુખ નહીં,
કાંઈ વાંધો નહીં. આ લોકોને બધાને બાપુ, આ લોકોને બધાને વાત કરી લઉં હું, બરાબર? એકવાર તમે એવું લાગે તો તીર્થરાજભાઈ ની બધાની હારે વાત કરી લ્યો.
ના નથી કરવી. આ તો તને ફોન એટલા માટે કર્યો, હું કાલે કમિશનર પાસે જાઉં છું,
હા હા હા
લોહિયાળ કામથી થાય તોય વાંધો નથી.
હા હા,
સોમવારની આરતીમાં અહીંયા પોલીસ છાવણીમાં ફરી ગયું છે આપણું મંદિર,
કઈ વાંધો નહીં.
ભલે જે થાય, તારે દાદાગીરી કરવી જ છે ને, તારે તારા જે કઈ લુખાવ
મારે ક્યાં કરવાની? હું એકલો નથી બાપુ, જો હું એકલો નથી, તમે મારા ઉપર હજી દોડોમાં, મારા ઉપર હજી દોડોમાં, મારા ઉપર હજી મારી
તું જ છો, તું જ. મેં તને પરમદી કીધું તું કે તું ભાજપમાં છો 25 વર્ષથી, ભાજપે તને ટિકિટ નથી આપી, તારે મંદિરના માધ્યમથી ટિકિટ જોઈ છે અને આવું મારે કરવું છે.
ના, મારે માધ્યમથી ટિકિટ નથી જોતી. મેં ટિકિટ માંગી નથી અને માગવાનો નથી.
અને જો ભાજપ એટલે મારે કઈ વાંધો નથી. મેં તને કાલે એવું કીધું તું કે ભાજપ તને ટિકિટ ન આપતું હોય તો તારે કેવું જ હોય કે આટલા વર્ષથી સમાજની સેવા કરું છું,
મેં ટિકિટ, મારે ટિકિટ જોતી નથી, હું ટિકિટ લેવાનો મારે ટિકિટ જોતી નથી.
પણ નથી જોતી. સાંભળ, તો મંદિરમાં તારો આવવાનો અધિકાર શું છે? મંદિરમાં તારો આવવાનો અધિકાર છે તું શું મંદિરમાં શું છો? એ મને ક્યાં
મંદિરમાં હું તો એક સેવક છું, મહાદેવજીનો સેવક છું, સેવક છું મારે.
તું મંદિરમાં સભ્ય નથી ના, સેવક નથી જોતો. મેં તને કાલે કીધું તું કે શિવરાત્રી નો થાય, જન્માષ્ટમી નો થાય, એ કઈ નો થાય, કઈ વાંધો નહીં. જે મારી સેવા કરે છે ને બેનો,
કાંઈ વાંધો નહીં, કાલથી મંદિર બદલાવી નાખું. બીજું હું ગોકર્ણેશ્વર મહાદેવ, મારે તો મહાદેવજીની પૂજા કરવી છે. કાલથી ગોકર્ણેશ્વર મહાદેવ જાવ.
અરે પણ ગમે ત્યાં જાતું તું 5 જગ્યાએ ટ્રસ્ટી તો છો ને.
હા, પણ આપણે આપણા એરિયામાં ગોકર્ણેશ્વર છે.
બીજું આ બધા જે છે સાંભળ, એને કયો પંચનાથ મંદિરે જાઓ, ધારેશ્વર મંદિરે જાઓ, સોમનાથ મંદિરે જાઓ, બરાબર છે? આ બધા સાર્વજનિક ટ્રસ્ટ જ છે.
પણ કાંઈ વાંધો નહીં બાપુ, જો તમે મને કીધું ને, તમે
લાલા, તું આમાં ટાર્ગેટ બની. સોમવારે તું જોઈ લે શું થાય છે. તમારે જ્યાં જવું ત્યાં જાજો. હું કાલે પત્રકાર પરિષદ બોલાવું છું, કાલે કમિશનરને મળું છું, બરાબર છે? મારું ટ્રસ્ટ કાયદેસર છે અને તમે ગેરકાયદેસર આરતી કરાવો છો એ હું સાબિત કરી દઈશ.
કાલથી હું ગોકર્ણેશ્વર મંદિરમાં પૂજા કરવા જાઉં, બરાબર?
ના ના, પેલો ટાર્ગેટ તું લાલો, બરાબર છે? લાલો પેલો, બીજો તીર્થરાજ. હું તને ખાલી એટલું જ કઉ છું, તને હાથોને હથિયાર બનાવે છે, પણ જો ગોરણીમાં ને અદાને કઈ થયું અને જો અદાને એટેક આવી ગયો તો અદાને મેં એવું કીધું છે તમે સીસીપી જાવ છે નહીં.
પણ મારે ટિકિટ જો બાપુ મહાદેવજીનો ભગત છું,
બધાના નામ લખો કે આટલા જણા મને ત્રાસ આપતા હતા, તું ખૈલો નાલાયક જે કઈ હોય 1 2 3 4 5 6 7 8 9, પછી જેની તમને હવા હોય તમે જો સોમવારે શું કરું છું. આરતી તો મારી થશે, શિયાળામાં 6:30 થતી હતી, 8 વાગે થાય. સોમવારે આરતી હું કરીશ, હું નહીં અદા કરશે, પણ તમારી આરતી 7:30. શું કામ? તમે આરતી બદલી નાખી, ટાઈમ બદલી નાખ્યો, તમારી મરજી મુજબ હાલો છો, તમે ચારે બાજુ કરો છો, તમે ગમે તેની પાસે જાઓ, મને કઈ વાંધો નથી, પણ અમને ટાર્ગેટ નો બનાવો. લાલાભાઈ, તમને વિનંતી કરું છું, તમને પગે લાગુ છું, તમે મારા મોટા ભાઈ છો, નાના ભાઈ છો, મને કઈ ખબર નથી.
હું તમારો દીકરો છું બાપુ, દીકરો.
લાલાભાઈ, તમે ના ના, તમે દર્દી છો,
તમે મારા બાપાની ઉંમરના છો, તમે મારા પિતાજીની ઉંમરના છો, અક્ષિતભાઈ ને અમે હરખી ઉંમરના છીએ.
ના ના, તમે ગમે તેને ધમકી આપો છો તો મેલીમાનો ભૂવો છું, હું આનો ભૂવો છું.
તમે મારા પિતાજી છો, તમે મારા પિતાજી છો, તમે મારા બાપ સમાન છો.
સોમવારે તમે કીધું તું કે હું આનો ભૂવો છું, આનો ભૂવો છું, તો બગાડી દે મારું ભૂવા, બગાડે મારું. મેલીમાનો ભૂવો હોય તો બગાડી દે. અને તમને જીવડા પડશે, ખોટી ના છો એને અદાને ગોરણીમાં નહીં પડે. તું પરમદી બોલ્યો તો મેં રેડિયો સાંભળ્યો, રેકોર્ડિંગ સાંભળ્યો, અને તે એવું કીધું તું કે તમને જીવતા જીવડા પડશે. જીવતા જીવડા કોને પડે? જે ખોટી ના હોય એને.
હું બોલ્યો જ નથી, પડે એવું બોલ્યો જ નથી હું.
અને સાંભળ, તને બે જણે જાલીને આમ એક બાજુ લઈ ગયા. શા માટે લઈ ગયા? કે ન બોલો. લાલા, તને પ્રેમથી કઉ છું, એક ભાઈ તરીકે કઉ છું, બધું સાઈડમાં રહી જાય, મંદિર તૂટી જાય, ફૂટી જાય. હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર જ છું. તારા પાણીયારીના જેટલા હોય ને,
કાલથી હું મંદિર બદલાવી નાખું એમ નહીં, કાલથી હું મંદિર બદલાવી નાખું, બરાબર?
ના ના, તારા પાણીયારીના જેટલા હોય ને કેજે કે સમાજ માટે મરવા તૈયાર છે, સામ્રાજ્ય ખતમ થઈ જાય તોય તૈયાર છે, મહાદેવ માટે મરવા હું તૈયાર જ છું. તારા કોઈ કહેતો હોય ને હાથ પગ ભાંગી નાખો, અરે તમારી ખાલી ટચ તો કરી જો. આવી દાટી મારો છો તમે. લાલા, તારી હાલત જોવા જેવી કરી, પૂજા થાય ન થાય, બરાબર? અને મારે કઈ કરવું નથી. ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા નહીં લાલા, એટલું તને કઉ છું.
પાકું, હાલો, કાંઈ વાંધો નહીં.
અને સૌથી મોટો તું છો, પરમદી કીધું, રાજે કઉ છું.
પાકું પાકું, હાલો,
હાલ
કાંઈ વાંધો નહીં. કાલથી મંદિર બદલાવી નાખો એટલે તમને શાંતિ થઈ જાય, બરાબર? મારે મંદિરમાં આવવું જ નથી એટલે પૂરું.
મંદિર નહીં, મારે મંદિર નથી બદલાવવું.
મારે મંદિરમાં આવવું જ નથી એટલે વાત થઈ જાય પૂરી.
સોમવારની આરતી, સોમવારની આરતી મારી મરજી જો થશે. હું પ્રમુખ છું, તું નથી, તીર્થરાજ નથી, કોઈ પણ નથી. ભલે મંદિર સાર્વજનિક હોય, સાર્વજનિક મંદિર હોય કે સોસાયટી હોય કે મોલ હોય, એના ટ્રસ્ટી હોય, પ્રમુખ હોય, એનું હાલે, તમારું ન હાલે. તમે થાવમાં હું હવારે પત્રકાર પરિષદ બોલાવું છું અને સોમવારે આ મંદિરની અંદર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને પી.ટી.જાડેજા આરતી કરશે અને આરતી ટાઈમે જ થશે, તમારી મરજી મુજબ ન થાય. આરતીનો ટાઈમ શું છે? શિયાળામાં 6:30, ઉનાળામાં 7 વાગે. હું 7 વાગે આરતી કરી. તમે 7:30 શું કામ કરો? 7:20 શું કામ કરો? તમે 7:45 શું કામ વગાડો? તમે 8 શું કામ વગાડો? લાલા, જે કઈ થાય ને તારું થાય, આ બધાને હું સમજી લઈશ. હું તને અત્યારે એટલે ફોન કરું છું કે સૌથી મોટામાં મોટો, બરાબર છે, ઘરે છું એટલે કઈ નથી કેવું, પરમદી નથી કીધું, આજે નથી કેવું. હવે તું જો કોઈના બાપની તાકાત આરતી કરીએ ને તો મારી લાશ ઉપરથી ગુજરવું પડે. તમે પેલા મને માન નાખજો, પાણીયારીના પેટના હોય ને, અને 20 ગુંડા આવ્યા હતા ને પરમદી, 20 નહીં, એ તો તને 200 નું કીધું છે, 50 નહીં 200 નું કીધું છે. અને જો એકલો ન આવું તો બે બાપ નો થાવ.
મેં આંદોલન વખતે કીધું હતું, મારે એ સમાજનો ઉપયોગ કોઈ દી નથી કર્યો. હું ધારું ને તો મંદિર 1000 માણસ ભેગું કરી શકું. મારો સમાજ, મારા યુવાનો, મારી સંસ્થા, બરાબર છે, મારે લાલા નથી કરવું.
પાકું પાકું હાલો.
તમારે આ મંદિર માટે કરવું છે. છેલ્લે બદનામ તું જ થાય. તું ભાજપની 25 વર્ષથી કરસ તો ટિકિટ નથી આપી, તારે ટિકિટ જોઈ છે,
મારે ટિકિટ જોતી એ નથી બાપુ. કોને કીધું હું ટિકિટ જોઈએ?
જોઈ છે, તારે જોઈ છે એટલે જ આ બધું કરસ તું.
કોને કીધું મારે ટિકિટ? મારે જોતી, પણ મારે જોતી જ નથી ટિકિટ. અને મારા જે લાગતા વળગતા હોય ને એને ખબર છે બાપુ કે લાલાને ટિકિટ નથી જોતી, ટિકિટ વગર એમને એમ સેવા.
તો હરામખોર તું ગોરાણીને ધમકી આપસ, અદાને ધમકી આપસ, કોઈ નથી બોલતું.
મેં કોઈને ધમકી નથી દીધી, ધમકી નથી દીધી કોઈને મેં.
દીધી તને રેકોર્ડિંગ સંભળાવી દીધી છે. મેં ગોરાણી મને કીધું હતું, જે કઈ વાત કરો ને એ રેકોર્ડિંગ કરજો.
હા તો કઈ વાંધો નહીં. ના ના પાકું હાલો.
અત્યારે તું અને શૈલો બે છો અને તમારી બે ની એસી તેસી તમે મારું બગાડ લેજો. હું મંદિર મૂકી દઈશ, મારો જીવ મૂકી દઈશ, મહાદેવ માટે મરી જઈશ. સમાજ માટે કીધું ને કે મરવા માટેની તૈયારી છે, સામ્રાજ્ય ખતમ થાય તો તૈયારી છે, તો મહાદેવ માટે મરવાની મજા કુછ ઓર હશે. પણ નિમિત્ત તું થાય છે એટલું કરજે. પાછો તારો જૂનો ધંધો સંભાળજે, ટેફા મારવાનો. તું ટેફો છો ને, મર્યાદામાં રહેજે લાલા.
હા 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 પાકું પાકું હાલો બાપુ.
તારે જ્યાં જવું ત્યાં જાજે.
પણ હું તો જો મારાથી ભૂલ થઈ હોય ને બાપુ, અને તમને દુઃખ લાગ્યું હોય ને તો હું માફી માંગુ છું તમારી પાસે, બરાબર? કે મને માફ કરી દો. મહાદેવજીનું તમે મને કીધું ને, બરાબર? હું કાલથી અમરનાથ મંદિરની બદલે હું ગોકામેશ્વર મંદિરે પૂજા કરવા જઈશ. મારે કઈ
જો બોર્ડ હું પેલું હું લઈ ગયો, કાલે 8 વાગે લઈ ગયો.
હા
તમારી મારી તાકાત હોય તો બોર્ડ મારી જુઓ. તમે મારી વિરુદ્ધ, મંદિરના ટ્રસ્ટ વિરુદ્ધ, પ્રમુખની વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરી શકો. તમને કોઈ કહેતા હોય ને કોઈના બાપનું મંદિર છે, મારા બાપનું નથી. મેં ચારે બાજુ કીધું છે. અને એ મેં કીધું છે કે મંદિર મારા બાપનું નથી, ટ્રસ્ટનું છે. તો બધા મંદિર, સોમનાથથી મંદિર, રાજકોટનું પંચનાથ મંદિર, એ બધા છે ને સાર્વજનિક જ છે. સાર્વજનિક મંદિર હોય ને તો પ્રમુખની મંજૂરી વગર તમે કાંઈ ન કરી શકો. અને જે કોઈ કહેતા હોય, તમે અત્યારે કરી છે 7 વાગે, ગઈકાલે કરી છે, કેની પાસે ગયો તો શું ગયો તો બધી મને ખબર છે. ભલે તને બચાવી યાર. જો કાલ નહીં ગુરુવાર છે ને, પરમ દિવસે છાપા વાંચી લેજે કે અમરનાથ મંદિરમાં લોહીહાર ક્રાંતિ અને 15 જણા વિરુદ્ધ ગુનો દાખલ.
પાકું હાલો.
એક ગુનો હું કરાવીશ, એક ગોરાણીમાં કરાવશે. ગોરાણીમાં તમે ધમકી આપી છે અને અદામે કીધું છે કે સીસીપી મરી જાવ.
પણ હું આમાં નમતું નહીં મૂકું. અને જો અદા મરી ગયા કે એટેક આવી ગયો, કોની મને કઈ થયું, તો તમારી હાલત જોવા જેવી થાય. જિંદગી આખી જેલ પર, જેલમાં જ રહેશો એટલું યાદ રાખજે. હો, હું તને લુખો નથી કેતો, હરામી નથી કેતો, નાલાયક નથી કેતો, પણ લાલા ચાલુ કરી છે, જોવા જેવી કરી છે અને જોવા જેવી હું કરીશ.
હા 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 બાપુ બાપુ, હાલો.
પછી રાણા બાપુનો દીકરો હોય કે તું હો કે ચાંદલી વાળા હોય, બરાબર, કે તીર્થરાજ હોય કે 15, તો તમે 15 જ છો.
હા બાપુ,
15 નું એફઆઈઆર માં નામ આપું છું. કાલે પરમદી પત્રકાર પરિષદ કરું છું, કમિશન પાસે જાઉં છું કે તમે મંદિરે 500 પોલીસનો બંદોબસ્ત મૂકો, દાદાગીરી કરી અને મંદિરનો કબજો લઈ અને મંદિરને માધ્યમ બનાવી અને મારા વિરુદ્ધ, પ્રમુખ વિરુદ્ધ, બરાબર છે, આ પ્રવૃત્તિ કરે છે.
હા હા
એ પોલીસને ખબર હોય.
હા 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 બાપુ, હા હા હા.
લાલા, પોલીસને ખબર હોય ને કે પોલીસમાં ગેરકાયદેસર પ્રવેશ કરવો. મેં તને કાલે કીધું હતું, તારા ઘરે કોઈ આવે તો
ના, એ તો વાંધો. હા હા, તમે સાચા હો, બસ તમે સાચા.
આ મહાદેવનું મંદિર છે, મહાદેવનું મંદિર એટલે મહાદેવનું ઘર.
મહાદેવ નું ઘર કેવાય એ.
ત્યાં તમે આવી જાવ ને નમતું મૂકી દો એમ. કદાચ આ સોમવારે તમે આરતી કરી લ્યો ને તો કરવા દેવી છે, કરવા દેવી છે. હું હાજર રહીશ અને કહીશ કે વાંધો નહીં, ભલે આરતી કરે, બરાબર. પછીના સોમવારે તમે જોઈ લેજો, એની પાસે તમે ગયા છો ને એ ભલે તમને બચાવી લે. મારી લડાઈ મને અને સામે વાળાને તમે સામે મૂકી દીધા છે, તો હવે કાંઈ વાંધો નહીં. મેં વાત કરી લીધી. અત્યારે તમે 15 બેઠા હતા ને મંદિરે, ત્યારે મોટરસાયકલ નીકળ્યો તો એમાં વગાડવા વાળો હોત હતો, તુંય હોત હતો, હું 2 મિનિટ મંદિરે ઉભો હોત રહ્યો.
બરાબર. હા હા
તમે ક્યાં બેઠા હતા, શું કરવા માંગો છો અને કોની સામે મને અથડાવા માંગો છો, તો ભોગવવાની તૈયારી રાખજે લાલા.
હા હા પાકું.
હો, હવે હદ થઈ ગઈ છે, હદ.
હા હા, પાકું બાપુ, હાલો.
લાલા, તું જે કરસ નહીં બરાબર નથી કરતો.
પણ બાપુ તમને માફી માંગી લીધી, તમને કહી દીધું કે ભાઈ હું કાલથી બીજા મંદિરે જાય.
અને હું તને આપું છું.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.